સંસ્કૃત સપ્તાહ મહોત્સવ અંતર્ગત આયોજિત સંસ્કૃત ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવતા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મર. સરકારી ગર્લ્સ હાઇસ્કૂલથી બહાઉદીન કોલેજ સુધી સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ. જયતુ સંસ્કૃતમ જયતુ ભારતમના મંત્ર સાથે આયોજિત સંસ્કૃત ગૌરવ યાત્રામાં 2900 જેટલા વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિતના સહભાગી થયા. junagadh તારીખ 6 સંસ્કૃત સપ્તાહ મહોત્સવ અંતર્ગત આયોજિત સંસ્કૃત ગૌરવ યાત્રાને આજ રોજ સરકારી ગર્લ્સ હાઈસ્કૂલથી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મર, junagadh જિલ્લા ઇન્ચાર્જ કલેક્ટર શ્રી તેજસભાઈ પરમાર, junagadh જિલ્લા વિકાસ અધિકારી શ્રી એચ.પી. પટેલ, junagadh જિલ્લા શિક્ષણાધિકારી સુશ્રી લતાબેન ઉપાધ્યાય, ડાયટ પ્રાચાર્ય શ્રી આશાબેન રાજ્યગુરુ, જિલ્લા નોડલ ઓફિસર શ્રી કે.આર. ઉઘાડ સહિતના અધિકારીઓ દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. યાત્રાનો શુભારંભ મહાનુભાવોના હસ્તે ચાર વેદોની મંત્રો ઉચ્ચારણ સાથે પૂજા અર્ચના કરી કરાવ્યો હતો. જિલ્લાની વિવિધ શાળાના જેટલા 29 વિદ્યાર્થીઓ, શિક્ષકો, અધિકારીઓ સહિતનાએ યાત્રામાં ભાગ લીધો હતો. સંસ્કૃત ગૌરવ યાત્રામાં વિદ્યાર્થીઓએ સંસ્કૃત ગીતો, સુભાષિત સાથે વેદ, ઉપનિષદો, પુરાણો, અરણ્યો લગતું સાહિત્ય અને ઋષિઓની વેશભૂષાનું પ્રદર્શન કર્યું હતું. સંસ્કૃત ગૌરવ યાત્રા સરકારી ગર્લ્સ હાઇસ્કૂલ junagadh શરૂ થઈ સ્વામિનારાયણ ગુરુકુળ કોલેજ રોડ અને બહાઉદીન કોલેજ junagadh ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. ગૌરવ યાત્રા દરમિયાન ઋષિમુનિઓ, પુરાણ, સંસ્કૃતના પાત્રોની વેશભૂષા તથા ભારતીય સંસ્કૃતિની ઝાંખી દર્શાવતા ટેબલો સાથે ચાર વેદો તથા શ્રીમદ ભાગવત ગીતાની પ્રતિકૃતિ રજૂ કરવામાં આવી હતી તથા સંસ્કૃત ગૌરવ યાત્રાના પ્રસ્થાન અને રેલીના સમાપનમાં સંસ્કૃત ગરબો રજૂ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત અધિકારીઓને પદાધિકારીઓ દ્વારા સેલ્ફી પોઈન્ટમાં સેલ્ફી લેવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી લતાબેન ઉપાધ્યાયના સતત માર્ગદર્શન હેઠળ જિલ્લા નોડલ ઓફિસર તથા ટીમ દ્વારા કરવામાં આવેલ સંયુક્ત પ્રયાસોથી સંસ્કૃત ગૌરવ યાત્રાને સફળતા મળી હતી.
સર્વેભ્યો નમો નમઃ. સંસ્કૃત ભારતીતઃ સર્વેષાં સ્વાગતમસ્તિ. અસ્માકં ગુજરાત સંસ્કૃત ગુજરાત રાજ્ય બોર્ડ પરિતઃ અપી સર્વેષાં સ્વાગતમસ્તિ. આજના દિને આ સંસ્કૃત ગૌરવ યાત્રા જે ચાલી રહી છે તે ગુજરાત સરકાર દ્વારા યોજના પંચક અંતર્ગત છે અને એના અંદર પણ આજના આ પ્રથમ દિવસે એ સંસ્કૃત ગૌરવ યાત્રા જે અમે કરી રહ્યા છીએ એ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે કે સંસ્કૃતનો પ્રચાર અને પ્રસાર થાય અને આ જે દેવ ભાષા છે એ લોકભાષા કેવી રીતે બને એના માટેનો આ પ્રયત્ન એ સરકારશ્રીનો છે. અને શિક્ષણ અને શિક્ષણ સાથે જોડાયેલા તમામે તમામ ક્ષેત્રના અધિકારીઓ અને શાળાઓ અને એમના પ્રિન્સિપાલશ્રીઓ આમાં સંમિલિત થયા છે, એ અતિ સૌભાગ્યની વાત છે. બીજા દિવસે અહીંયા સંસ્કૃત સંભાષણ એ જે છે એ કરવામાં આવશે, જેના દ્વારા નિત્ય જીવનની અંદર આપણા નિત્ય જીવનમાં આ સંસ્કૃતનો કેવી રીતે ઉપયોગ થઈ શકે, આપણે પણ સંસ્કૃતમાં વ્યવહાર કેવી રીતે કરી શકીએ એના માટેનું એ કાર્યક્રમ એ આવતીકાલે કરવામાં આવશે. અને ત્રીજા દિવસે સંસ્કૃત સાથે જોડાયેલી તમામે તમામ વસ્તુઓ, આપણા ગ્રંથો, આપણા દર્શનો અને આપણો જે જ્ઞાનનો વારસો છે એના પુસ્તકો, એની સાથે જોડાયેલી વસ્તુઓ એ સર્વ અહીંયા મૂકવામાં આવશે. તો સંસ્કૃતની અંદર એ બધાને અભિમુખ કરવા, સંસ્કૃતથી એમને એ જાગૃત કરવા, સંસ્કૃતની ચેતના અને રાષ્ટ્રીય ચેતના અને સરકાર દ્વારા કરવામાં આવેલો આ પ્રયત્ન છે એ અતિ સફળતાથી અને એનો ઉદ્દેશ્ય છે એ બાળકોમાં જન જન સુધી પહોંચે અને લોકોનું પણ આ ધ્યાન કેન્દ્રિત થાય અને સંસ્કૃત તરફ એ અભિમુખતા એમની વધે, એનો પ્રચાર પ્રસાર થાય અને જીવનમાં પણ એ ઉપયોગિતા થાય એવી અમારો આ ઘનિષ્ઠ પ્રયત્ન છે. આ યજ્ઞમાં આ સર્વની આહુતિ છે અને આ યજ્ઞ સફળ થાય એવી શુભાશયો સાથે વિરમું છું. ધન્યવાદ.
ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં સંસ્કૃત સપ્તાહનું આયોજન કરવામાં આવેલું છે. તે અંતર્ગત 3 દિવસના ત્રિવિધ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આપણે junagadh ખાતે પણ યોજી રહ્યા છીએ. જે અંતર્ગત આજે ગુજરાત જે ગર્લ્સ હાઇસ્કૂલ અહીંયા છે તેની અંદર આપણે સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન આપણે કરવામાં આવ્યું છે. એટલે સંસ્કૃત ગૌરવ યાત્રા છે જે ગવર્મેન્ટ ગર્લ્સ હાઈસ્કૂલથી લઈને બહાઉદીન કોલેજ સુધી નીકળશે. તે કાર્યક્રમમાં આજે અમારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ઠુમ્મર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી શ્રીને અન્ય મહાનુભાવો હાજર રહેલ છે. અને આજના દિવસે આપણે સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કર્યું છે. આવતીકાલે સમગ્ર જિલ્લામાં સંસ્કૃત સંભાષણ દિવસ તરીકે ઉજવવામાં આવશે અને ત્યાર પછી આપણે સંસ્કૃત સાહિત્ય દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલું છે.